નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી બનેલી લો પ્રેશર સિસ્ટમ અત્યારે ગુજરાતની નજીક પહોંચી છે, ત્યારે ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં ગાજ વીજ કડાકા ભડાકા સાથે હળવો મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે મુંબઈ, મહારાષ્ટ્ર, વલસાડ, દમણ આજુબાજુ અત્યારે સક્રિય થઈ રહી છે. તો આ જે બધા વિસ્તારો છે તેમાં તેની અસર સૌથી વધારે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે ભાગો છે, તુલસીશ્યામ તેમજ ઉના, રાજુલા, મહુવા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ પાલીતાણા આજુબાજુના વિસ્તારો, તળાજા આજુબાજુના જે વિસ્તારો છે, જેસર બગદાણા પંથક છે, વલભીપુર, ગઢડા, શિહોર, ભાવનગર, ઘોઘા, વલભીપુરથી લઈ ઉમરાળા, બરવાળા આ જે બધા વિસ્તારો છે, ધંધુકા, બોટાદ, તેમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, દહેજ આજુબાજુના વિસ્તારો તેમજ કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ સુરત આજુબાજુના તમામ વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ તેમજ વાપી આજુબાજુના જે વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, દમણ, દાદરા નગર હવેલી આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો તારાપુર, આણંદ, સાંપાનેર, વડોદરા, બોરસદ, ખંભાત આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા છે. તો ખાસ કરીને જોઈએ આજે બપોરના સમયગાળા દરમિયાનની અપડેટ, તો બપોરના બેથી ત્રણના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ વેરાવળ, ઉના આજુબાજુના તમામ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ રાજુલા, તુલસીશ્યામ આજુબાજુ જોવા મળશે. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર સાઈડના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, રતલામ તેમજ દાહોદ, ગોધરા, મહીસાગર તેમજ વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, રાજપીપળા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ભરૂચથી સુરત, તાપી, તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ હળવો મધ્યમ ભારે વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ જીએફએસ મોડલની અપડેટ. તો જીએફએસ મોડલ અનુસાર જોઈએ તો મધ્ય ગુજરાતના જે આ તમામ વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની નજીક અત્યારે સિસ્ટમ સક્રિય બતાવાઈ રહી છે. તો આ રીતે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેનું બહોળું સર્ક્યુલેશન આ રીતે આપણને જોવા મળે. હવે આપણે જોઈએ સાંજના સમયની અપડેટ. છ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો છે, જેમાં ભાણવડ હોય, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર આ જે બધા વિસ્તારો છે, તેમજ મોરબી અને સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે, તેમજ બોટાદ, ભાવનગર, તળાજા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, જેસર, બગદાણા આ બધા વિસ્તારો, તેમજ સુરેન્દ્રનગર સાઈડના તમામ વિસ્તારો, મોરબી, બોટાદ, ધોળકા, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, ખંભાત, નડિયાદ, છોટા ઉદેપુર, અલીરાજપુર, તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે મોટા ભાગના વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, માણસા, કડી, ગાંધીનગર, મોડાસા, માલપુર, માંડલી સાઈડના જે વિસ્તારો છે, ડુંગરપુર, સાગબારા આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો આખી સિસ્ટમ અત્યારે હાલ ગુજરાતની ઉપર સક્રિય છે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં ખાસ દરિયાકાંઠાના ભાગોમાં વરસાદ. તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, લુણાવાડા, બાંસવાડા, રતલામ આ બધા વિસ્તારો, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર તેમજ દાહોદ પંથક, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો સાત વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા તેમજ તળાજા, ભાવનગર આ બધા વિસ્તારોમાં આવતીકાલે વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળશે. રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, સૌરાષ્ટ્રના આ તમામ વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, ધોળકા, સુરેન્દ્રનગર, નડિયાદ, કપડવંજ સાઈડના વિસ્તારો, તેમજ ખંભાત, ખેડા, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, રાજપીપળા, ભરૂચ સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. તો આવતીકાલે બપોરના સમયની વાત કરીએ, બપોરના બે વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને જૂનાગઢ, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, તળાજા, મહુવા તેમજ જેસર, બગદાણા પંથક, પાલીતાણા, ગારિયાધાર, ઉના, રાજુલા, તુલસીશ્યામ, સાવરકુંડલા, ધારી, વિસાવદર, વેરાવળ આ જે બધા વિસ્તારો છે, બોટાદ સાઈડના વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી સાઈડના વિસ્તારો તેમજ ધોળકા, અમદાવાદ, ખંભાત, વડોદરા, અમોદ, દાહોદ, ગોધરા, છોટા ઉદેપુર તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો આવતીકાલે સાંજની અપડેટ જોઈએ, જેમાં સાત વાગ્યાના સમયગાળા દરમિયાન ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, ચોટીલા, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી તેમજ સુરેન્દ્રનગર, મોરબી, વેરાવળ, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર આ તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર સાઈડના વિસ્તારો, બાંસવાડા, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદ તેમજ વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, અલીરાજપુર, અમોદ, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને જોઈએ હવે આવતીકાલે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે પણ પોરબંદરથી જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, ભાવનગર ને અમરેલીના દરિયાકાંઠાના ભાગો તેમજ ડુંગરપુર, અમદાવાદ, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, ભરૂચથી સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં દસ વાગ્યાથી મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે અને બપોરના સમયે પણ સૌરાષ્ટ્રમાં રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર તેમજ અઠ્યાવીસ તારીખે સાંજના સમયની વાત કરીએ તે પહેલાં ખાસ કરીને જોઈએ તો અઠ્યાવીસ તારીખમાં પણ આ રીતે સિસ્ટમ સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં અસર કરશે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખમાં પણ ખાસ કરીને ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે સૌરાષ્ટ્રમાં, જેમાં જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, રાજુલા, ઉના, વેરાવળ આ બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ત્રીસ તારીખની વાત કરીએ તેમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. પહેલી તારીખમાં પણ દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના ભાગો, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આગામી પાંચ તારીખથી ફરી વખત દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડથી વરસાદની શરૂઆત થશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી. આજની વાત કરીએ તો આજે કચ્છના દરિયાકાંઠે ચાલીસ જેવી, સૌરાષ્ટ્રમાં સાડત્રીસ, આવતીકાલે પણ પાંત્રીસથી ચાલીસની પવનની ઝડપ રહેશે. અઠ્યાવીસ તારીખમાં કચ્છની અંદર પાંત્રીસ, સૌરાષ્ટ્રમાં પચીસ જેવી રહેશે. ઓગણત્રીસ, ત્રીસ, પહેલી, બીજી અને ત્રીજી તારીખ સુધીની અપડેટ છે, તેમાં ખાસ પવનની ઝડપ પાંત્રીસ આજુબાજુ રહેવા. હવે આપણે ખેડૂત મિત્રો ખાસ કરીને જો વાત કરીએ તો ગુજરાતની અંદર ગઈકાલે એટલે કે વરસાદની જે શક્યતાઓ હતી તેમાં ખાસ કરીને અત્યાર સુધીમાં ટોટલ એકસો ને પચીસ જેટલા જે તાલુકા છે, એકસો ને પચીસ તાલુકા તેમાં વરસાદ નોંધાયો, જેમાં ત્રેવીસ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદની જો વાત કરીએ તો ખાસ કરીને સુરતના જે ઉમરપાડાનો જે વિસ્તાર છે અહીં તેની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો, જેમાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતમાં ગઈકાલથી વરસાદની શરૂઆત થઈ. આજે રાત્રે વરસાદના વિસ્તારોમાં વધારો થયો, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે આ ભાગો છે તેમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો આ રીતે હજુ આજે પણ ગુજરાતમાં ખાસ કરીને એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ, સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ જૂનાગઢ, બોટાદ સુધી એલર્ટ આપવામાં આવેલું છે. દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ વલસાડ, દાદરા, દમણ, નગર હવેલીમાં આજ માટે રેડ એલર્ટ પણ જાહેર કરેલું છે. બાકીના જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં ઓરેન્જ એલર્ટ આપેલું છે. છોટાઉદેપુર અને દાહોદ સુધી યલો એલર્ટ છે. અમદાવાદ, બોટાદ સુધી યલો એલર્ટ છે. તો આ રીતે ગુજરાતમાં એલર્ટ આપવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો તકેદારી રાખજો. ખાસ કરીને ખેડૂતોને જે પ્રશ્ન હતો પાણીનો તે હલ થઈ ગયો. ત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ધીમે ધીમે સિસ્ટમ આગળ વધવાની છે. આજ સાંજ સુધીમાં મોટાભાગના વિસ્તારો કવર કરશે, ખાસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી સાઈડના વિસ્તારો, બનાસકાંઠા, મહેસાણા સુધીના વિસ્તારો. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.